જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત કરું તમારા બધાનું. અને આજનો બ્લોગ છે, તમને ટાઇટલને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે આપણે આજે શાનું મંદિર છે, હું નામ ભૂલી જાઉં, વીર બાપજીનું મંદિર છે, વીર મહારાજનું મંદિર રસાણા આપણે જવાનું છે. તો આપણે વિડીયોમાં બના રહેજો. ચેનલ પર નવા તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને મળીએ આપણે ડાયરેક્ટ મંદિરે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે મંદિરે. તો જોઈ લો, આ છે ગેટ અંદર જવાનું.
बाहर बाहर खाना चालू है, खाना
હા, તમે એ ઉભા રહો.
તો મિત્રો, આ છે પ્રસાદી લેવાનું ભોજનાયક સ્થળ છે આ પર. તો અમે પણ થોડી પ્રસાદી લેવા જઈ રહ્યા છે. તો જો મિત્રો, તમને બતાવી દો અંદર. મિત્રો, ફાઇનલી આપણે પ્રસાદી લઈ લીધી, થાળી બીજી મૂકી દીધી છે. હવે
તો રસોઈ મેલવાની વાત જ કરી એટલે શું પેલું કે ગુજરાતી વાત કરીએ.
તો આપણે દર્શન બીજા કરી લીધા છે ને, આપણે હવે જવાનું છે ઘરે. તો ચલો, આગળ બ્લોગમાં થોડા ઘણું તમને બતાવી દઉં. આટલે ઉતરી જશે, જવા દો અત્યારે, જવા દો. હા હા તો ફાઇનલી મિત્રો, આપણે રહોણા વીર દાદાના મંદિરે જઈને આવ્યા હતા અને કમેન્ટ કરજો આજનો વ્લોગ કેવો લાગ્યો અને મળીશું નવા વ્લોગ સાથે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી.